હા,
પહોંચી તો જાઓ પણ ગરદી ફૂલ છે હું.
તો હું તમને કીધું તો ક્યાંથી હેડે ને તો મહેબા ઘરની તો ટ્રાફિક તો ફૂલ થા ભાઈ.
હા એ હળી તું તો ખોવાઈ નથી જતી ને કે હમણાં જરીએ નહીં.
હે, માર તો આ પેલી મોટી ચકડોળમાં બેહવું હે.
હા ઉડી જાય પણ ઉવ.
આ ઉડી જાય તો મહેબા.
અને એમાં મહેબામાં કીધું હતું ને કે આ તો પુણ્યમાં ગરદી વધારે છે પા.
હા
એ એ પૂનમ નહીં, આ ચૌદશ છે.
ઓહો ઓહો,
હં.
ચૌદ છે.
ઓહો
હા, બકાજી ને ફરી ગયું મને લાગે.
એટલે આ
લે હેડો,
લે
ભૂલી ગયો તમારે.
આપણે હેડે આગળ.
હેડો તાર મોડું થાય ઉવ.
એમ કે વખત તારે યાદ કર.
વાહ, મારે ઘોડી જોવા જાવું.
હા,
લે હેડો તાર અમે જઈએ.
ગોળી તો જાવ.
આ વાન વાત મનમાં ના લઈ જાય.
લેડો, પડો ના પાછા.
ઓ પા દોદર થઈ ગયો પા.
આટલું તો પછી મને રહી જાઉં.
તું ના પડે લે.
હા
ઓ હતી ઘોડીએ મયુબા, જુઓ તો ખરા.
હા, અરે આ ગોળી જુઓ,
તાને આ તો એ પણ ઉવ
હો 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 હો.
કદી ગોળી જોઈ નથી અમુજી?
ઓય જોઈ જ નહીં કોઈ.
હા, જોઈ
હા, અરે અમુજી કદી ગોળી જ ના જોયેલી મને.
પહેલી વખત ગોળી જોઈ એવું લાગે.
પાછા રે તો લાત મારશે એમનો.
પાછા લાત મારશે, ઉલાળી નાખશે પાછા.
આ બાપુજી મેલશે ને તમે નાહી દે રોડ ઉપર સીધી.
ઓ પા, આ નહીં, આ નહીં પા.
ઉવા પાછા
લાત મારશે ને તો ખબર રાખજો પા.
અને જોવા જાય, જોવા જાય, વાત કરો.
જોવા હોય આપણે એમ પાછો તમે બે જાવ, હમણાં લાત મારશે તો નાહી દે ભાઈ.
દેવ બા ઘોડી તો હારી ને.
જબર ગોળી કાબરી છે, કાબરી કાબરી.
મસ્ત ઘોડી હે ને?
કાબરી ગોળી
એ એમ લા તું તો હારી જેવું ઉડી જાય એવા
ગળામાં લાલ પટ્ટો.
આ શેતુ ને લાત મારશે.
પાછું રે કે.
તું નહીં પાડતો નહીં.
એ હેડો.
લે હેડો તા, હેડજો હેડો.
જોઈ બાબુજી ઘોડી? લડો.
આગળ હેડો, આપણે જોઈએ.
ઓ તારી બહુ રોકેટ ને અન્ય અન્ય
એ મૂર્ખા હોય નોકી જ ના હોય.
અલ્યા લા ચકડોળિયો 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 તમે જુઓ ખાલી, ચકડોળિયો તો જુઓ.
હોય તો રોકેટ ના હળખી. આ તગડો જુઓ તમે ખાલી.
એ કિંમત બકાજી ને કે.
અરે એ થાપડ પા તમને ટક્કર આવે.
ના ભાઈ, મને તો બીક લાગે છે. હું તો બેહતો જ ન પહેલથી.
ઓહો
ચક્કર આવી મન તો.
હવે આ ઘોડીઓ તો જુઓ
અને
બેહતો જ નહીં હું તો પહેલથી.
તમે, આ ઘોડીઓ
તૂટી જાય
હા
કેટલી આટલે.
એ
તૂટી જાય ને તો તમે ઘેર જોઈને
હા
મયુબા, એ
ઓહો.
હા, હું તો બેહતો ના,
મયુબા,
હા
આપણે બીક લાગે ભાઈ.
અરે અમુજી તો કદી ગોળીઓ જ ના જોયું હોય કે કેટલી ગોળીઓ
તાને
ગોડા થઈ જાય ઘોડીઓ જોઈને ચલાતો.
બાંધી.
પહેલી વખત જ્યાં ઘોડી જોઈ ને,
હા,
પેલાની જોઈ જશે તો એને
પહેલી વખત જોઈને એવું લાગે.
નહીં ઓહો
પેલા યાર
પપ્પા તો બધા ફરવાનું
અને ઓહો
કેટલી વસ્તી હે, એમાં ખોઈ જાવ તો.
એટલે તમે પબુજી ખબર રાખજો
ઓહો નકર ચડો એની પાછી.
ના પડતા હો, ખોવાઈ જવાનો ચડો નહીં પા.
નકર વાય
પબ્લિક પબ્લિક પડીકું લેવું
ફરી કોઈ લેવું તમારે?
ના ના, મારે શેલરી ખાવી, શેલરી.
પપ્પુ ખાવું પપ્પુ?
કે લડી લાવો.
છે તમારો બાસી રડી હોય મીચી જો.
હે,
મારા શેલરી માં ફેવરેટ.
પૈસા લાવતી પૈસા હું.
છેલરીઓ મળી, પૈસે મળી હો.
પૈસા પૈસા.
એ તો પૈસા લેવશે તો બધું મળશે.
એ એમ ના
હા પપ્પુજી,
હા,
હેતરો વાવો કા એમ ના હેતરો વાવો ખબર પડે.
તમારે જે જોઈતું છે ને બધું મળશે.
હા
આ પેલી અગરબત્તી એવડી મોટી કોણ લાવ્યો?
અગરબત્તી નહીં મૂર્ખા, ફેક્ટરી નું ગાડીઓ હોય
તારે હું
એ કદી કોઈ કોઈની ખબર જ ના પડતી.
એમ કે કાકા ફેક્ટરી નું ગોવાળું છે તાર. હા,
તોય આયા જ નહીં નીકળ્યા જ નહીં
જોયું ને.
પહેલી વખત પહેલી વખત જોયું એવું ખબર પડે, ભૂલી જાય એમ તો કરતા
લા. એને ભૂલી જો હો.
હે મયુબા, મયુબા,
કેવું લાગે?
એ
માતા પેલી ઊંચી ચકદોડી રે વજન બે હું
મને
બી વાતા
એવું ભાઈ, એવું
ચમકદાર જોવાની.
નહીં કા.
ભાઈ, મને બેહાય, મને બેહાય, પડી જો તો અમને કોણ દવાખાને લઈને જા
ઓહો
લે ના પડે મયબા પડતા હે
તાના છોડીમાં
ના ભેગા થઈ જાઓ.
ના પૈસા ય પૈસા એમની મફત ના બેહારે તમારા બા નહીં એર્યો તો મફત બેહારે.
હા,
ઓને એ વાત સાચી, પૈસા તો જોઈ ગયા.
પૈસા જતી પૈસા બધું થા.
તાણા
યા, પેલા પૈસા ને બીજું કોમ જ વાત જ.
આ લસ્સી ખાવી લસ્સી
પેલી માં કાં શેરડી લઈ આવું?
આ જે લઈ લે પણ ત્યાં
ઓહો, શેરડી લેવી પડી ને.
મૂકી નહીં હોય.
ના ના, ઓયની શેરડી તો એકદમ સસ્તી.
મૂકી હોય તો હોય અને સિદ્ધપુરની શેલરે રે ને એટલે જેવી વખણાય ખબર હે તમને?
અને મેઠી મેઠી
ઓહો,
અને કાચકના મેળાની
આ ભાવ પૂછવો પડશે પેલો.
અરે ભાવ પૂછી લે કે આપણે એમને નહીં પેલા કરે.
બધા ભાગમાં લઈ લો તે પાર આવે.
ઓય ઓય, હા ઓય ઓય,
અરે ઓય અરે ઓય ઓય ઓય
શું ભાવ ભાઈ શેરડી? એકસો ત્રીસ કી. ઓહો,
કેમ કરી લે આવે?
લઈ લઈએ.
તો લઈ લો તાર,
લઈ લે લઈ લે મેં
હા, તમારે નહીં લેવી?
ખોલ્યા છે આપણે.
લેવી લઈ લે, આપણે બધા ભાગમાં લઈ લો.
ચાલો લઈ લઈએ તાન.
તો લઈ લો તાર,
એ તો એકી લો લઈ લો લઈ લો લઈ લો.
હડો લઈ લો ફટાફટ.
શી લેવો દેવું બાપા? તમે
તો લઈ લો કે ગમે તે હોય.
તારી લઈએ.
લઈ લો
મેથી
તો બેઠી જ હોય.
પકડી ગયો દેવું લઈ લેજો.
કઈ દીધું આપણે હવે.
આ રે આ કાપેલો કે ભાઈ ઉપર તારી કાપેલી
બરોબર જ છે. હા હા દેવુભા, આ ધાર્યું જેવું જોયો સબ સબ કાપે
એ બીજી માથે કરજો.
તો બે વધારે વાળવી પડી પાછી.
હા હા,
આ ખાજુ છે, લઈ લો કે માથા કરી
ઓપા હું તો લઈને નાખજો બારે બાર.
ના ના, તમામ ભાગ આવશે, તમે ભાગ નથી યાર.
સંજી આયા માં આટલો ઊભી કરો. આ તો એક થી તો લાવવું પડશે બા.
ના લઈ લો, હાલ તમને ઉપડાવા ગયો. આ ગા પાછા કર્યા વગર લ્યો.
એમ તો ખાઈ જઈએ અમે ઉપાડી કે
ખાભા કરાવો કે ખાભા
એ તો હળી ગયા લાગો એક તો બધા.
ચાલ.
આ તો કીધું ન ઉપડે એટલે ઉપાડે એકતા એટલે ઉપડાવો હળો કભા કલાવો. આ કોઈને લગાડતા ના પા આજુબાજુ જોજો પા.
ઓહો, હેડો તાન.
વારી તો
આ તો ભારે પડે.
એ તો અમે આગળ જઈને લઈ લ્યો, હાલ તો તમે લઈ લો, કેડી જોજો પા, કોઈને લગાડો.
મયુબા માં ચકડોળમાં બેહવું.
હેડો તમે લઈ લો આગળ આગળ જઈને લઈ ભાર લાગે તો મને કહેજો પા. હો તો ભાર લાગે ને કહેજો.
તો મયુબા
હા,
મોય તો જાવ પછી કેટલી ટ્રાફિક હતી.
ઓહો, ગજી નોખી એવી.
અને હવે વાત કહું, અહીંયા મુજીન જબરદસ્ત ગલાયો ને માથે
ઓહો, હા, ઓહો,
અરે મોયા, આ પબુજી ખોવાઈ જાય ને તો અમને
એ એ
હા, ના ના,
કોણ ખોળા આપડે વળી? અહીં બે કલાક થી ખોળવા જાય અમને ખોટા.
એ તમે ન ખો ભાવ. હા અમે તો ન ખોવાઈએ.
એ હાય તું તો ઉડી જાય. ઓહો, વાયરાનું
ખબર હે ક્યારે
અને
આ
ભાઈ માથા પડે
અમુજે
શેરડી શિખર
તો ક્યાં
એ
ચીવી રીતે
પાછો
અમુજી, હા ભાર લાગે ને કહેજો પણ અમે આગળ
આવી રહ્યો.
આ બાર લાવજો પકડજો.
લઈ લઈએ. ના ના, હાલ ના, થોડી આગળ જઈને તો લઈએ.
હાલ તો હાય રો
હાલ તો આજે આટલાથી આજે તરત ભાર લાગીએ પર તાણા તાણા આ બે ઉપરથી તમે વધારે ના હાલવાની એટલા માટે ખાલી
તાને. ઓહો, ચટકા કર્યા પછી ગયા.
આ તો મેઠી આવ્યો વગર બાકા પાડી.
ખટકા કરે. તાણા
જેવી શેરડી પાછી હોય.
જાણ
બોલ.
અને સિદ્ધપુરમાં જબ્બર વખણાય પા સેલરી.
ગેરંટી વાળી, ગેરંટી વાળી હો, ગેરંટી વાળી મળી હોય તો.
આ કાચલના મેળા તો ગેરંટી વાળી મળી અને તારી ઇંધણ તો લાયો આપણે.
એ મયુભા, એ મારા પાગે થાકી જાય, આગળ હેડો કે
હા,
હા, એટલે દેવું પણ લઈને હેડો લે, રાગ રાગ હેડો લે.
તમે તો જવા ઉપડો પેલા વાયરાના ગોડી.
પણ થાકી ગયા, થાકી જાય એમ
દેવભાઈ થાકી જાય હોવે.
એ બકાજી, આ પકડો કા હવે?
આજ ફરી ફરી. અલ્યા લાવજો ભાઈ, લાવજો.
પકાજીને ઉપડાવો.
ના, આગળ જઈને લઈ લેજો પા તમે પા.
હવે લઈ લો ને
ને માં ભૂત કાઢ્યું યાર.
તું તમને બે આગળ
કે તો ડોહા ખબર નહીં પડતી.
ને પણ પણ રોજ કેવું
હું છે
આ ચમ આમ થઈ ગયું બોલતું તું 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 તું
ફરી ગયો ગાડી હવે.
ફરી ગયો.
ફરી ગયા.
આવડ્યો.
અને દેવું બા લેજો, થોડો ભાર લાગા પા.
હા, આ યાર બનાવો કે
આ તો વજન વાળી, હા, વજન વાળી હતી
ના ના, આવી ગયું. હા, આવી ગયું,
આઈ
તો આ
આવી ગયું.
આઈ ગયો.
લીલી લીલી છે એટલે લેજો થોડી વાર તમે લેજો લેજો.
લાવજો તન, લાવજો, હું ઉપાડી લઉં. લાવ, કેટલો વજન છે?
આ તમે ખાલી ઉપાડો તો ખરા.
એમનું તો થાકી ભાગી ગયું કહું.
ઓ આ વજન નહીં ભાઈ ભાઈ, આ વાયરા ગોળી છે
હા,
વાયરાના ગરમ નહીં, તમે જોવો ખાલી.
છે પણ કે વજન છે? કોઈ વજન છે મમ્મા?
યા.
ખબર જ નહીં પડતી મને.
આ આ બાજરું બાજ ચલા ચીટલું પડતો આ પણ આવું છોડી મેલ્યું.
હા, ઉપડાવજો બાબુજી, તમે થોડી વાર
કોણ જોર આવો ઉપાડ થઈ
લાવજો ખાલી.
ઓહો,
એવન ઉપડાવો તમે, એવન ઉપડાવો કે થોડી વાર ઉપડાવો ખાલી એટલે ભાર આવતો છે.
આ બાજુ બાજરી થાય ને એટલે પગ ભરવું લાગે.
એ ના ઉપાડી કોઈ હમણાં હેઠા બે
એ પેલા આવી છે
એ ખાલી
ઉવ્વ.
એટલે જ હું ઉપર તો પણ હવે ના ઉપર.
કેમ ભાઈ?
એટલે ખાવી ના તો કા ઉપાડી.
કોઈ કામ કરતો હોય, કોઈ કામ કરતો હોય મજૂર
હા હા,
ઉવ્વ, ફેંકતા દેતી વાની હોય.
તરીકે.
એ વાંધો ના બોલવાનું ખેતરમાં.
એટલે છોડી દે કે નકમ ખોટો મને વજન આલો પગું
ખોટા આ વળી લગાડશી તમે.
તાણ
શું કરવા અડો હે તો સેલરી જેવડા હો, સેલરી લાગશે તો વચમાં
તારા.
શેરીના કટકો મારશે ને તો હેઠા પડ્યો હમણાં.
ખોટો. તારા તમે શું
તાણ ગાડી મેકી દઈએ.
ગાડી મેલો પડી તાર હો, ગાડી મેલો પડી.
ગાડી મૂકો હવે, હેડો.
આ ચાવી રે, હું કેદબા ચાવી લાવજો, હું લોક ખોલું.
ગાડી ગોળ પડી.
આ યાર ખરેખર આ મને ઉપડા ઉપડા મારા બાયડા બાજુનો હે હો. આ તો ખાવાવાળા જ માણસો પાછા હોવે.
એ દેવું બા, તમને બે વધારે આવશે એટલા માટે, તમને બે વધારે આવશે, ચિંતા નહીં કરો.
એ અમે અમે ઉપાડ્યું નહીં પહેલથી.
તમને બે આવશો
હા,
એટલે આ બે પૈસા આલ દો, આ શેલરીને લઈ જતો.
દો
એટલે તારા
એટલે ઉપાડે ભાડું આલુ પછી.
યા, આ તો હોય તો
એટલે
આ બધા ટુકડું લાવજો તમે.
મેકી દઉં હું.
ઉપાડ્યા ને તને જોર ના આવી પાછું. હા, મજા નહીં આવે હોય તો.
એટલે ચાર શેલરી તારે બે વધારાની જોવી.
વાહ વાહ, આ ઘરના ગાડી ના ઉપાડી ના ને એટલે કે હવે કે હું મેકું પરી મોય ઉવા ઈથી તો મારા ખબર જ બે ઉપાડ્યા.
હવે જેવું બા કોઈ તો જવા જેવું જ નહીં, જોજો.
ઈ તો જોવા કે તમે ટ્રાફિક
યા એ
તાણ
આમ તાપજો તમે બા.
એ જેવું માં ચૌણું ઓહો
આ દરવાજો મારો કે અડી રહ્યો, તમે જોવો તો ખરા.
હા,
હા, અડી રહ્યો છે,
ટ્રાફિક તો જુઓ.
આ ખાલી આમ જોવા કે લાઈટો જેવી થઈ યાર.
જોજો. પેલો આગળ અડે છે.
એ જેવું માં ચૌણું
ના ના નહીં.
ચાલશે, લોકમાં જ હડો.
લેવું બાકી સમજતા
તો ત્રણ જ ખાવાની પડી.
આગળ તો અડે ના પા.
એ આ દુકાનમાં પોચ વાળી લઈ આવી હો ભાઈ ભીડતા.
આ પાંચ રૂપિયા હું ખાતા ના.
હા ભાઈ,
એ મૂર્ખા, એ એ
એ ઘેરથી પૂછાયા કોરે?
હા,
ઘેરથી પૂછાયો?
સિદ્ધપુરમાં ચવણું લેવા આવ્યો, શેરડી લેવા આવ્યો, વાત કરે.
એવું જ છે.
સિદ્ધપુરનું ચવાણું સેલરી લેવા આયા હે.
અને બીજાને તો કોઈ હોય નહીં પાહું એક રૂપિયો એ
હા, અયા પચાસ રૂપિયા મશીન લઈને આયા હે પા.
એ એ હમણાં એ વગર બોલ લે.
હા, પચાસ રૂપિયા મશીન લઈને આયા અને મેં આખું પાછ સિદ્ધપુરમાં
માપમાં રહેવાનું. બાકી આ બંકો રહ્યો ને ભમાવતો વાર નહીં કરતો પાછો.
એ ઓય ઓય લડાવવાના
ઉવ્વ.
અલે યમલા જાન ને નકા આલુ.
હા તું.
જાય એટલે જાય એટલે કોને કી સિદ્ધપુર આખું જોવા વળશે. મેટર થાય તો બંકા નહીં ઉવ્વ.
તારા
આઈ ગયું તો હે ને, આઈ ગયું લડવા.
હળી ગયો એટલે
એ
અલ્યા, તે લડાવા આયા હો.
એટલે હા ને થોડા માપનો
એ
એ એ એ
કરવાનો, બાકી મજા નહીં આવે તો
એ
લડવા આયા તમે?
ઓ લડવાયા કે જોવા આવ્યા?
લડવા આયા?
આ ગયા ઊંધું બોલો, ઊંધું આ ના કઈ નીચે પાછું હો.
આ બાજુ હું પડતો પેલા
બાકી
અલ્યા લે, આ
વિચારી લેવાનું.
આ મુઢા મેં બધા ભોય પડ્યા છે.
તો ફરવા આયા હે કે લડાબા આયા છે કે?
એક ફોન કરો, એક ફોન સો જણા હાજર થઈ જાય પાછો.
એ આબુજી, એક તો સો છેકલે જવાનો મોસું બોલો કે પણ
માપમાં રહેજો થોડો.
આ એમનું આ એમનું
ફરવા આયા ને હવે લડાબા આયા હોય કીધું તમને. લે હટજો આપણે.
હેડો.
લે જોવા જ- જોજે પેલી ચેવી ચકદોરીઓ ખાઈ
એટલે હવે સમજાઈ દેજો.
એ દેવબા, ઘેર જાન ઘેર.
જા જાવ, આ જોવા ના જાવ.
હોવે હેડો. ના.
એટલે તારે લડાબુ હોય, લડાબુ
આ ગરદી કો જાઓ.
આ ગરદીમાં મને નેકળીએ નહીં આખો પા બાર.
હોય. તારો વાંચી એ આવી છે ને.
માપમાં બોલે.